કે હા, તો હાથ આગળ લાય, એક હાથે પટ્ટો માર્યો, પછી ઊભા થઈને પછી બે હાથે પછી ખેંચી ખેંચીને પટ્ટો સાહેબે પછી પગમાં માર્યો અને પગમાં સાહેબે માર્યો.
અને શકના ડાયરામાં લઈ જઈને મારા છોકરાને માર માર્યો છે, બરોબર બહુ માર્યો છે. ન્યાય અપાવજો એટલું કરજો મારે સાહેબ.
સરપંચને પણ ધાક ધમકી ધમકી આપીને ગાડીમાં બેહાડી દેવા એ ખોટું છે. નીચેનો જે કંઈ સ્ટાફ છે અને જેણે જે આ કૃત્ય કર્યું છે તો ભગવાન માફ નહીં કરે.
Mahisagar ના બાલાસિનોરમાં માર મારવાની ઘટનામાં સૌથી પહેલા આ વિડીયો જોઈશું, જેમને માર મારવામાં આવ્યો છે તે શું કહી રહ્યા છે.
લેવા માટે કોણ આવ્યું હતું?
બોલા.
પછી ત્યાં લઈ જઈને તને શું કર્યું?
તો જઈને કે આજે પીઆઈ સાહેબ આવ્યા નહીં ને એટલે બે તો બે થાય.
તો પછી પીઆઈ સાહેબ આવ્યા પછી શું થયું?
પછી એમના ઓફિસમાં લઈ જાય.
ઓફિસમાં લઈ ગઈને પછી?
પછી આ કે પેલી ઓફિસે લઈ જઈએ, સાહેબની ઓફિસ.
હમ તો ઓફિસમાં લઈ ગઈને?
પછી કહેતા કે તું જ લઈ જાઓ, બધા એમ કહે છે તું જ લઈ જાઓ. મેં કહું મેં નથી લીધું, તો કે ના લઈ જાઓ. પછી કે બધા ટ્રસ્ટીને એમ કહે છે તો તું જ લઈ જાઓ છું, જે ચાવી બમણને અને તારી જોડે રહે છે.
પછી?
પછી મેં કહું નથી લીધું, કે ના તે જ લઈ જાઓ, કચરો નહીં વાળ્યો. પછી કે હા, તો હાથ આગળ લાય, એક હાથે પટ્ટો માર્યો, પછી ઊભા થઈને પછી બે હાથે પછી ખેંચી ખેંચીને પટ્ટો
પછી બીજે કઈ મારે?
પગમાં માર સાહેબ.
બેને મારે?
સાહેબે પછી પગમાં માર.
કયા સાહેબ?
હાથે કેને મારે તને હાથે?
બેને માર, પીઆઈ જાત અને પગમાં સાહેબે માર.
જાતે? સાહેબને તું ઓળખું છું?
એમનું નામ નહીં ખબર, ઓળખો.
gujarat રાજ્યમાં સરકાર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ગરીબોને ન્યાય મળે તે માટે રાજ્ય સરકાર પોલીસમાં અલગ અલગ વિભાગ બનાવી કામ કરવામાં આવી રહ્યું છે. સાથે સરકારી કર્મચારીઓનો સામાજિક કે રાજકીય રીતે ભોગ ના લેવાય તે માટે પરિપત્ર પણ બહાર પાડવામાં આવ્યો છે. પણ પોલીસ ખાતામાં કેટલા અધિકારીઓ અને કર્મચારીઓના કારણે સરકાર બદનામ થઈ રહી છે. Mahisagar જિલ્લામાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે દિવસ રાત એક કરી રહ્યા છે, પણ એક બે કર્મચારીઓ અને અધિકારીઓના કારણે સમગ્ર જિલ્લાની પોલીસ બદનામ થઈ રહી છે. થોડા દિવસ પહેલા બાલાસિનોરના જનોડ ગામે મંદિરમાં ચોરી થાય છે. આ તપાસ માટે મંદિરમાં કચરાપોતું કરતા નવમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીને બોલાવવામાં આવે છે અને પૂછપરછ દરમિયાન તેને ચોરી નથી કરી તેવું કહેતા તેને બાલાસિનોર તાલુકા પીઆઈ જે એન સોલંકી સહિત અન્ય પોલીસ કર્મચારીઓ દ્વારા તેર વર્ષના છોકરાને એટલી હદે માર મારવામાં આવ્યો છે કે તેના શરીરમાં ધ્રુજારી કંપી ગઈ છે. આ ઘટનામાં તેમના પિતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ઘટના એવી બની છે કે લીંબોજ માતાના મંદિરે મારો છોકરો ગયો હતો કચરો પોતો કરવા અને ત્યાં ચોરી થઈ છે.
અને આ લોકોએ શકના ડાયરામાં પોલીસ સ્ટેશને લઈ ગયા હતા સાહેબ. અને શકના ડાયરામાં લઈ જઈને મારા છોકરાને માર માર્યો છે, બરોબર બહુ માર્યો છે. હાથમાં માર્યો છે અને પગમાં માર્યો, બરોબર માર્યો અને ચામડા ચામડા નીકળી ગયા અને એનાથી ચલાતું બી નહીં સાહેબ. અને તમારાથી આ કોઈ જે કોઈ વિડીયો જોવે એ સાહેબ સપોર્ટ કરજો અને મારા છોકરાને ન્યાય અપાવજો, એટલું કરજો મારા સાહેબ, ન્યાય અપાવજો સાહેબ.
તમે જોયું તેમ બાળકના પિતાને તો જિલ્લાની પોલીસ પર ભરોસો નથી રહ્યો અને સહકાર આપવા લોકોને કહી રહ્યા છે, કારણ કે બાલાસિનોર તાલુકા પીઆઈની માનવતા મરી પરવારી છે અને છોકરાને પીઆઈ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો છે. અને બીજી બાજુ સવાલ એ ઊભા થઈ રહ્યા છે કે પીઆઈ દ્વારા પોલીસ સ્ટેશનની પાછળના કોમ્પ્લેક્સમાં કાળા કામોને અંજામ આપવા માટે કાળા કાચની એક દુકાન ભાડે લેવામાં આવી છે, જેમાં લઈ જઈને આ માસૂમને ઢોર માર મારવામાં આવ્યો છે, જ્યાં સીસીટીવી કેમેરા પણ નથી, જેથી કરીને કંઈ પણ કરી શકાય. ત્યારે આ પોલીસે ભૂતકાળમાં કેવા કામો કર્યા હશે એ તો તપાસનો વિષય છે, પરંતુ આ ઘટનાની જાણ થતાં બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ અને બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પરિવારની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારે શું કહી રહ્યા છે તે સાંભળો.
તેમ છતાં જલ્દી હું અહીંયા આવ્યો, મેં કહ્યું મારે જવું જોઈએ અને અહીંયા આવીને જોયું છે તો ખરેખર આ નાનો આ રીઢો ગુનેગાર નથી. અને તપાસવા મોટો રીઢો ગુનેગાર હોય તો એને તપાસવાની રીત હોય, પણ આ રીતે સીધા મારવાના, ગામના જે મુખ્ય ચૂંટીને આવેલા પ્રતિનિધિ એવા સરપંચ કહેવાય, સરપંચને પણ ધાક ધમકી ધમકી આપીને ગાડીમાં બેહાડી દેવાય એ ખોટું છે, બિલકુલ ખોટું છે. ને આ રીતે એના બા પણ ખૂબ જ વૃદ્ધ છે ને એમણે પણ ખૂબ ગભરાઈ ગયા છે ને એ સ્થિતિમાં આજે અહીંયા અમે મુલાકાત લીધી છે. ગામ આગેવાનો પણ અહીંયા છે. ત્યારે અહીંયા કહેવામાં આવ્યું કે આ ગ્રામ્ય રૂરલ પોલીસ સ્ટેશનમાં આ ગામ આવે છે ને એટલા માટે થઈને અહીંયા જે નિલેશભાઈ રાવળ જે છે એને ખૂબ માર્યો છે. મેં જોયું તો એ નવમા ધોરણમાં ભણતો છોકરો છે, વિદ્યાર્થી છે. આ પોલીસ જે કંઈ હોય, જમાદાર હોય, પીઆઈ હોય, પીએસઆઈ હોય, ડીવાયએસપી હોય કે એસપી સાહેબ, એસપી સાહેબની કામગીરી તો ઘણી સારી છે, મેં જોયું છે અનુભવ. ગઈકાલે પણ દેવ સોજના હતા, કંઈ હું વીરપુર હતો એ દેવ આવેલા, એટલે એમની કામગીરી સારી છે, પ્રશંસનીય છે. ને એ રીતે નીચેનો જે કંઈ સ્ટાફ છે અને જેણે જે આ કૃત્ય કર્યું છે તો ભગવાન માફ નહીં કરે. અમે તો ઠીક છે, પણ ભગવાન માફ કરશે, કહીને છૂટી નહીં જતું. આપણે કહીએ એ પડે છે, પડે છે અને પડે જ છે. એટલે આ ગરીબ માણસને આ રીતે માર્યો છે એ ખરેખર બહુ ખરાબ કૃત્ય કર્યું છે અને આની એને સજા મળવી જોઈએ. હું અને ધવલભાઈ બેઠેલા ત્યારે ત્યાંના પીઆઈ પણ એવું કીધું કે હું નહીં આવી શકું, અમારા ડીવાયએસપી કે અમારા પોલીસ અધિકારી વિરુદ્ધ અમે, અરે એવું કેવું હોય?
એ બરાબર ના કહેવાય. એટલે અહીંયા આનું રિઝલ્ટ આવે, પરિણામ આવે, અમે પણ જંપીશું નહીં. થોડા દિવસમાં સોળમી તારીખે વિધાનસભા ચાલુ થવાની છે, પછી સાચું હોય તો સાચું અમે ત્યાં રજૂ કરીશું. ધવલભાઈ છે, હું છું, એટલે અહીંયા કરવું હોય તો બધું જ થઈ શકે, પણ અહીંયા કોઈ ફૂટશે નહીં ભાઈ.
બાલાસિનોરમાં પીઆઈ દ્વારા જે માર મારવામાં આવ્યો છે તેની ઘટનાને લઈને Mahisagar જિલ્લાના ડીવાયએસપી શું કહી રહ્યા છે તેમને પણ સાંભળીએ.
સૌથી પહેલાં તો આપને એક્ઝેક્ટ ઘટના શું બની એ આપને હું જણાવવા માંગીશ. બાલાસિનોર તાલુકાના એક ગામમાં વીસમી જાન્યુઆરીના રાત્રિના રોજ એક ચોરી થાય છે. માતાજીનું મંદિર છે, ત્યાં એમના ચરણ પાદુકા, જે ચાંદીના ચરણ પાદુકા છે, જેની અંદાજિત વજન ચારસો ગ્રામ જેટલું હતું, એની ચોરી થઈ હતી. બીજા દિવસે પૂજારીને આ ચરણ પાદુકા ના દેખાતા એમણે ગામના આગેવાનો છે એમને ભેગા કરીને એમણે તપાસ કરી કે એક્ઝેક્ટલી ચોરી કઈ રીતે થઈ છે. હવે આ જે મંદિર હતું એમનો જે મેન ગેટ હતો એ ગેટનો દરવાજો લોક હતું એ તૂટ્યું ન હતું. અંદર જે સેકન્ડ ગેટ હતો એ સેકન્ડ ગેટનો લોક ખુલ્યું હતું અને આ લોક ટેબલ પર મૂકવામાં આવ્યું હતું અને જે ચરણ પાદુકા કાચની કાચના બોક્સમાં હતા, આ કાચનું બોક્સ તૂટ્યું હતું અને ચરણ પાદુકા ગુમ થઈ હતી. હવે જે આ મંદિરની ચાવીઓ છે એ માત્ર બે વ્યક્તિઓ જોડે રહેતી હતી, એક પૂજારી જોડે અને બીજા એક સર્વ સફાઈ કર્મચારી જોડે. આજે સફાઈ કર્મચારી બેન છે એ છેલ્લા એક દોઢ મહિનાથી બીમાર હતા, તો એમની જગ્યા પર આજે સફાઈનું કામ છે એમના દીકરા અને દીકરી દ્વારા કરવામાં આવતું હતું. હવે જે આ કાયદામાં સંઘર્ષમાં આવેલું બાળક છે એના પર શંકાના બીજ ક્યાં રોપાયા, તો આ જે દિવસે ચોરી થઈ હતી એ દિવસે સવારે આ જે કાયદામાં સંઘર્ષમાં આવેલું બાળક છે એણે સફાઈ કરી હતી. એને જ્યારે ગામના આગેવાનો દ્વારા બોલાવવામાં આવ્યું અને પૂછપરછ કરવામાં આવી તો એમણે જણાવ્યું કે હા, આજે મેં કચરા પોતું કર્યું હતું, પરંતુ ગામના આગેવાનોએ જ્યારે પોતું જોયું તો એ પોતું ભીનું ન હતું. તો એ સમયે ગામના આગેવાનોને લાગ્યું કે કદાચ બની શકે કે આ કૃત્ય આ કિશોર દ્વારા કરવામાં આવ્યું હશે. આ ઘટનાની જાણ બાલાસિનોર તાલુકા પોલીસ સ્ટેશનમાં થતા બાલાસિનોર તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા એમના પિતાને એક નોટિસ આપવામાં આવી હતી અને પોલીસ સ્ટેશન હાજર રહેવા માટે જણાવવામાં આવ્યું હતું. જે દિવસ ઓગણત્રીસ તારીખે એમના મધર ફાધર પોલીસ સ્ટેશન આવ્યા છે અને એમણે જણાવ્યું કે આજે કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે એની પરીક્ષા છે, તો બપોર પછી અમે એમને રજૂ કરશું. તો પોલીસે એમની આ જે રિક્વેસ્ટ હતી એને માન્ય રાખીને સાંજના સમયે એ એમના સંબંધી જોડે પોલીસ સ્ટેશન આવે છે. ત્યારબાદ એમની પૂછપરછ થાય છે. આ બાળક છે, આ કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે, એ ઘરે પહોંચી જાય છે ઓગણત્રીસ તારીખે. ત્રીસમી તારીખના રોજ બાલાસિનોર સીએચસીમાં દાખલ થઈ જાય છે, જેમાં આ કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક દ્વારા એવો આક્ષેપ કરવામાં આવે છે કે મને પીઆઈ અને એમના બે કર્મચારીઓ દ્વારા પટ્ટાથી માર મારવામાં આવ્યો. મેડિકલ રિપોર્ટ આપણને હાથમાં મળી ગયો છે, એમાં એ ક્લિયરલી મેન્શન કરવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની બાહ્ય ઈજા નોંધવામાં દેખાતી નહીં. હવે જો આ પ્રકારની કોઈ ઘટના બની હતી તો એમના દ્વારા ડીવાયએસપી અથવા તો એસપી સરનો સંપર્ક કરવામાં આવ્યો હોત તો આપણે તરત એના સામે એક્શન લઈ શક્યા હોત. એ એમણે પગલું ના ભરીને એમણે સોશિયલ મીડિયા પર અર્ધ સત્ય વાયરલ કર્યું હતું, જેના ભાગરૂપે જિલ્લા પોલીસ વડાએ આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક આની તપાસ ડીવાયએસપી એસસી એસટી સેલને આપી દીધી હતી કે જેથી આ ઘટનામાં કોઈ જવાબદાર અધિકારી કે કર્મચારીઓ હોય તો એમના વિરુદ્ધ પગલાં લઈ શકાય. ત્રીસમી તારીખના સાંજે બાલાસિન બાયડના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાનાઓ તેમજ બાલાસિનોરના ધારાસભ્ય શ્રી માનસિંહભાઈ ચૌહાણનાઓ આવા કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક છે એના ઘરની મુલાકાત લે છે. ત્યાંથી એમણે વિવિધ અધિકારીઓનો કોલ કર્યા હતા અને ત્યારબાદ મારા દ્વારા પર્સનલી એમની હાજરીમાં બાળકની મુલાકાત લેવામાં આવી. કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક જોડે મેં એક્ઝેક્ટલી શું ઘટના બની છે એની પૂરેપૂરી ડિટેલ લીધી અને ત્યાર પછી એમના ફાધર દ્વારા એમની એક અરજી તાત્કાલિક લેવામાં આવી અને પછી તપાસ કરવામાં આવી. આપના માધ્યમથી હું એ પણ લોકોને જણાવવા માંગીશ કે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ અર્ધ સત્યને લઈને આપ આપનો ઓપિનિયન ના બનાવી લો. આ એ જ જિલ્લો છે કે જેમાં જો પોલીસની બેદરકારી આવી છે તો જેની જિલ્લા ટ્રાન્સફર પર થઈ છે, સાથોસાથ જો પોલીસની ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવણી આવી છે તો એમના સામે એફઆઈઆર પણ થઈ છે. તો પોલીસની એ ફરજ છે કે કોઈ પણ કોગ્નિઝેબલ ગુનો બને તો તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવી, પરંતુ આ એક તપાસ ચાલુ હતી અને આ જે બાળક હતું એ કાયદાના સંઘર્ષમાં આવેલું બાળક હતું અને ચોરીના આરોપમાં એ શકમંદ તરીકે ઉભરી આવ્યું હતું અને એના ભાગરૂપે એની તપાસ થઈ હતી. પોલીસ સ્ટેશન જ્યારે બાળકને બોલાવવામાં આવ્યો તો એ સમયના પોલીસ સ્ટેશનમાં સીસીટીવી ફૂટેજ તેમજ એ સમયે હાજર તમામ અધિકારી, કર્મચારી, અન્ય વ્યક્તિઓ તેમજ મેડિકલ રિપોર્ટ, આ તમામ બાબતો છે એના ધ્યાનમાં લઈને ડીવાયએસપી એસસી એસટી સેલ દ્વારા તપાસ કરી રહ્યો કરવામાં આવી રહી છે. અત્યારે તપાસના અંતે જો એવું કોઈ ફલિત થશે કે પોલીસે ઇન્ટ્રોગેશન સમયે બળ પ્રયોગ કર્યો હતો તો ડેફિનેટલી જે અધિકારી કર્મચારીઓ છે એમના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે.
સર, કાયદો શું કરે?
પીઆઈ રજા પર ગયા છે. આજે તપાસ છે, આ એમના પર પણ આક્ષેપ થયા છે, તો તપાસમાં એમનું કોઈ ઇન્ટરફિયન્સ ના રહે, ક્યાં તો બીજા કોઈ એલિગેશન ના થાય એટલા માટે રજા પર છે. પોલીસ દ્વારા જે ધારાસભ્યશ્રીઓ હતા એમની રજૂઆત હતી કે તાત્કાલિક ધોરણે એમના સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે, પરંતુ એક એક બાજુ તપાસ ચાલુ હતી ડીવાયએસપી એસસી એસટી સેલ દ્વારા. તપાસના અંતે જો કોઈ પણ મતલબ બેદરકારી દેખાશે તો એમના સામે એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે, સાથોસાથ એમના વિરુદ્ધ ખાતાકીય તપાસ પણ હાથ ધરવામાં આવશે.